પવિત્ર શ્રાવણ માસનું અનેરું મહત્વ છે, ત્યારે રાજકોટમાં જય વેલનાથ યુવા મંચ દ્વારા બેડી ચોકડીથી ઇશ્વરીયા મહાદેવ મંદિર સુધી ભવ્ય કાવડ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં કાવડ યાત્રામાં પવિત્ર નદીના જળને કાવડમાં ભરીને જય વેલનાથ યુવા મંચ દ્વારા ભગવાન ભોળાનાથને અભિષેક કરવામાં આવ્યો હતો, જે કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
તમારું નામ?
હું દેવ કોરડિયા, જય વેલનાથ યુવા મંચ ગુજરાત અધ્યક્ષ. આ પવિત્ર શ્રાવણ માસમાં જ્યારે કાવડ યાત્રાનું અનેરું જ મહત્વ છે, ત્યારે જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા આ ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હું માનું છું, રાજકોટ જિલ્લાનું કદાચ આ પ્રથમ કાવડ યાત્રાનું આયોજન હશે. ત્યારે જ્યારે કાવડ યાત્રાનું એક અનેરું મહત્વ હોય, જેમાં પવિત્ર નદીના જળ દ્વારા કાવડમાં ભરી ભગવાન શિવજીને જ્યારે અભિષેક કરવાનું હોય, ત્યારે જય વેલનાથ યુવા મંચ ગુજરાતની ટીમ દ્વારા આયોજન જ્યારે કરવામાં આવ્યું છે, બેડી ચોકડીથી ઈશ્વરીય મહાદેવ સુધી આ ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એમાં ડીજે સાથે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં, અને આવતી 15મી ઓગસ્ટ છે ત્યારે એક દેશભક્તિનો પણ જ્યારે તહેવાર કહી શકાય, ત્યારે તિરંગા ઝંડા અને એક ભગવા ઝંડા સાથે જ્યારે આ કાવડ યાત્રા નીકળી છે, ત્યારે ભગવાન ઈશ્વરીય મહાદેવની તમામ ભક્તો પર અસીમ કૃપા રહીએ એવી મહાદેવને પ્રાર્થના.